હા. ક્યાં જાઓ? ફોટાવાળા નથી કોઈ? શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા દુષ્ટબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તે.
સોરી.
દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમસ્તુતે. દીપજ્યોતિ નમસ્તુતે.
ના બાઈ કે તો તમારા ઘરમાં શું ફ્રીજ હે? તો કે ના. વોશિંગ મશીન હે? તો કે ના. ઘરઘંટી હે? તો કે ના. મોબાઈલ હે? તો કે ના. બાઈ બધી વાતે ના ના કહેતી આવે. તે તમારા ઘરમાં તો છે શું કે અમને તમારા ઘરમાં શું છે એમ? તો એ બાઈએ એમ કીધું છોકરાને, આ વાતો થાય રહી, જે માલિક છે એની સાંભળેલા, એને એમ કીધું કે બાઈ એમ કહે છે તમારા ઘરમાં લાકડી હે? તો કે ના. તમારા ઘરમાં ધોકું હોય? તો કે ના. તમારા ઘરમાં હાંભેલું હોય? તો કે ના. તો તમારા ઘરમાં દાંતેડું હોય? તો કે ના. તમારા ઘરમાં ધાર્યું હોય? તો કે ના. તમારા ઘરમાં ભાલો હોય? તો કે ના. તે છોકરો કહે કે આ બેન કહે કે ધાર્યું ને દાંતેડું ને એ શું હોય? એ કે એ ખેતીનો ઓજાર, એ ગામડામાં હોય, આપણા શહેરમાં ન હોય. તે શેઠ કે માફ કરજો, તમને માઠું ના લાગે તો એ હથિયારો જે છે ને હવે ઘરમાં વસાવવાની જરૂર છે. તમારી પાસે ટીવી છે, ફ્રીજ છે, કોઈક અસામાજિક તત્વ ઘરમાં ઘરી આવ્યું તો રક્ષણ શું આડા એ મૂકશો? તમારું વોશિંગ મશીન એ આડું મૂકશો? એ નહીં આવે. એટલે આપણા ઈષ્ટદેવો જેવા જો લક્ષ્મીનારાયણ ભગવાન, જો મા ઉમિયા, બધાના હાથમાં હથિયાર છે. સમય આવી ગયો છે. એક હાથ में भालो, एक हाथ में भाला और दूसरे हाथ में माला, एक हाथ में शास्त्र और दूसरा हाथ में शस्त्र और એક હાથ में સમજી લીધું કે આવો જો હથિયાર રાખેલો છે ને તો જીવનની અંદર કામ આવશે રક્ષણ માટે. હવે અત્યારે એવો સમય પાક્યો હોય ને, અત્યારે મામો મામેરું દેવા જાય ને, જો ભાણેજ ભેટતો હોય તો તલવાર ભેટ લઈ જાય અને ખરેખર આપવી જોઈએ. એ સુરવીરતાનું પ્રતીક છે. સમય એવો આવી ગયો છે. આપણા ઈષ્ટદેવો, આપણે તો અસલમાં વાતો નહીં. અત્યારે પ્રેમજી આપણે જે વાત કરી ને, તમે અત્યારે બધી પર્સ લઈને આવે, બરોબર હે? તમારા પર્સની અંદર કને કને છે ને ચપ્પુ ચાકુ એટલો નથી, તો તમારા પર્સની અંદર લાલી લિપસ્ટિક ને તમારે એ તમે રાખો છો, પણ એની સાથે એક નાનો છો એક જો ચપ્પુ હોય ને, બાપે કીધું પ્રેમજી આપે તો ખબરદાર આજે હમણાં તારી આંખ કાપી નાખીશ, એટલી મર્દાનગી બતાવો ને તો સામે માણસ ઢીલો થઈ જાય. એટલે ઝાંસીની રાણી જેવી તમે વીરાંગનાઓ બનજો. અને આજે જે ધીરુભાઈ આપણે ભેગી કરી દેવાની હે ને? હા, ઠીક હે. તો તમે આજે સંસ્થાના આમંત્રણને માન આપી અને ગામો ગામથી અહીંયાથી બાલ સંસ્કાર કેન્દ્ર ચલાવતી બહેનો આવી હો, તો સંસ્થા આપનો ખૂબ ખૂબ આભાર માને. કારણ કે તમે નિસ્વાર્થ ભાવે ગામો ગામ બાલ સંસ્કાર કેન્દ્ર ચલાવો રહ્યા અને આ એક મોટું કામ છે. અને બાળકોની અંદર સંસ્કાર જે બચપનથી જે મળેલા ને એ કોરી શકે અને એનામાં જે સંસ્કારો જીવન થઈ છે ને એ એના જીવનનું ઘડતર થઈ જશે. કારણ કે એના મા બાપને પણ સંસ્કૃતના શ્લોક નથી આવડતા અને એ બાળકો એ શીખી જાય. શિક્ષણની સાથે તાલ મિલાવવો જરૂર છે, પણ એની સાથે સંસ્કાર અને સંસ્કૃતિ જોઈશે. અને સંસ્કારને જો સંસ્કૃતિ નહીં હોય બાળકોની અંદર, તો એનું જીવન પાછળ રહી જશે. એટલે એમ કહેવાય કે કાળ ભૂસી ન શકે એના ભજનને, મીરા ક્યાં ચાર ચોપડી ભણી હતી, એ તો સદગુણથી સજન દિશે. ભણ્યા તણો નહીં ભેદ, ભણ્યો તોય રાક્ષસ રહ્યો, રાવણ ચારે વેદ. રાવણને ચાર વેદનું જ્ઞાન હતું, પણ એ નિરર્થક હતું. નરસિંહ મહેતા, મીરાબાઈ કે ગંગા સતી કે જલારામ બાપા, એવા કેટલા બધા સંતો ભક્તો થઈ ગયા. અને આજે એની પણ સંસ્કૃતિ ઉજવાય, આપણે એના ભજનને પ્રભાતીએ ગાઈ રહ્યા અને અત્યારે પણ આપણે એમને યાદ કરી રહ્યા. તો તમારો ખૂબ ખૂબ સંસ્થા તમારો એકદમ આભાર માને રે. ગામો ગામ તમે નિસ્વાર્થ ભાવે તમારો ટાઈમ કાઢી કરી અને બાળકોમાં સારા સંસ્કાર આપો. અને એની સાથે જે આભાર માને તો આપે પણ એનો આભાર માનીએ કે સરસ મજાનું આવું એક આજે વ્યવસ્થા કરી અને આપણે ગામો ગામ આપણે આ રતિભાઈ બેઠા હે. હું તો એમ કહું કે ખરેખર फूलों तो हजारों होते हैं, मगर खुशबू बहुत कम में होती है। सितारों तो लाखों होते हैं, मगर चमकते बहुत कम होते हैं। वैसे संसार में बहुत लोग होते हैं, પણ આવા રતિલાલભાઈ जैसा सब बहुत कम होते हैं, बहुत कम होते हैं। ખરેખર આપણે સમાજનું ગૌરવ કહેવાય. આ રતિલાલભાઈને એટલું નોલેજ છે, તમે લોક સાહિત્યની વાતો કહો, પછી એને લોકગીત લખવાનું કહો, ભજન લખવાનું કહો, કાવ્ય લખવાનું કહો, એ બધું એ લખી શકેલા. ખરેખર એનામાં જે પ્રેરણા હે, સરસ્વતી માં એને ગજબ નશા હે. અત્યારે આપણે લક્ષ્મણ ભગવાનની આરતી બોલી રહ્યા, એ લેખક રતિલાલભાઈ હે. આપણા લક્ષ્મણના ચાલીસા કહો, માતાજીના જે ચાલીસા કહો, જે કોઈ આમ એની પેન હાલી જાય ને, એ ખરેખર એની પ્રેરણા હે. અને એ આ ભગવાનની પ્રેરણા સરસ્વતી હે. કચ્છીમાં કહેવત હે, અખર ન જાણે હિકડો, બોલી ન જાણે બઈ, માં સરસ્વતીજી કૃપા થઈ તો જબાન ખુલી વઈ. એટલે આપણા રતિભાઈને માં સરસ્વતીની દયા હે અને લક્ષ્મીનારાયણની કૃપા હે. એટલે એ સરસ મજાનું, હું તો એમ કહું કે આપણા સમાજ માટે આ ગૌરવ સમાન હે અને ખૂબ ખૂબ એનો આપણે આભાર માનીએ કે તમે આ ગામો ગામ આવું સરસ મજાનું પીરસી રહ્યા અને સાથે ધીરુભાઈ પણ સહયોગ આપેલા. આ રતિલાલભાઈના જો નંબર ન હોય તો લઈ લેજો. ગમે ત્યારે તમે કોઈ બી પ્રશ્ન મૂંઝવતો હોય ને, ધાર્મિક હોય કે સામાજિક હોય કે કોઈ બી વ્યવહારિક હોય, એ જનરલ નોલેજ ધરાવેલા. એટલે બહુ ગૌરવની વાત છે અને બહુ આનંદની વાત છે. તમારો કિંમતી સમય તમે કાઢી અને અહીંયા ઉપસ્થિત થયા અને તમારા પ્રશ્નોની રજૂઆત કરી અને સામેથી રતનસિંહભાઈ સરસ મજાના તમને પ્રત્યુત્તર આપ્યા. અને 12 મહિના બાદ એક વખત ભેગા થતા હોય ને આપે તો શું હે કે અરસપરસ આપને જાણવા જડે કે આ ગામમાં કેમ થારું, આપે શું કરીને આપણી ભૂલો ક્યાં કે ના, આમ ભેગા થવાથી કંઈક જડે, કંઈક માર્ગદર્શન જડે. એટલે ભેગા થવું બહુ જરૂરી છે. અને સરસ મજાની વાત કરી હતી. અને આ ખરેખર જે કરે ને, આ ખરેખર બહેનો જ કરી શકે. અને એ નારી શક્તિની એટલી શક્તિ છે, તમે જ ચલાવી શકો અને ઇતિહાસ તમે રચી શકો. इतिहास घास का तरोड़ों से नहीं बनता, इतिहास तो पोलादी तीरों से बनता है। और इतिहास कांच के टुकड़ों से नहीं बनता, इतिहास तो चमकते हीरों से बनता है। और इतिहास कायरों से नहीं बनता, इतिहास जब नारी शक्ति जाग जाती है ना, तब इतिहास बनता है, तब इतिहास बनता है।